ગામના મેટોડા ગામના હતા અને આયુર્વેદિક દવાખાનાના ડોક્ટર છે કે હું અને મને બીપીની તકલીફ થઈ ગઈ સાહેબ, એટલે એ અહીંયા આવતા જતા હતા, દવા દેવા આવતા હતા.
હું બાપુનું નામ શું છે?
તો અર્જુન બાપુ છે. બીજી મને હા,
અર્જુન બાપુ. કઈ સમાજના હતા ખ્યાલ છે?
હરિજન સમાજ છે.
એ તો બધા એક જ સમાજમાંથી આવે ને આપણા વાલ્મીકના બધા.
એટલે મને સાહેબ એમ કહેવા માંડ્યા કે આ બેબીને તમે છે ને મારા સલટી લેવા મોકલો ને એને આપણે આયુર્વેદિક દવાનું કરાવી કે, અને જો દવા વેચે તો એને 30% કંઈક ફાયદો થાય અને તમારી દવા ચાલુ થાય ને તમને સારું થઈ જાય કે, અને કે તમે એના છોકરીના સલટી આપણે અપાવી શકીએ.
હમ હમ હમ
એટલે સાહેબ બાપુ મારે એવું કઈ કરવું નથી, પેલા મેં એમ કીધું તો કે આ બેન દવા વેચી શકે કે અને ડોક્ટર લાઈને એને આવી જાય કે.
હમ
પણ મેં કીધું મારે કે એને એમને કેમ કરાવી કીધું, તો કે હું સલટી અપાવીશ.
હમ
તો સલટી અપાવવા ટાણે બાપુએ શું કીધું કે એને સંન્યાસ પહેરાવો ને તો કે સલટી મળે, અમારા સંસાર ભેગું તો સંન્યાસ પહેરેલો હોય ને તો હાલે કે, એમને અમે દીકરી ના લઈ જાય.
હમ
તો મારી દીકરીને સંન્યાસ પહેરાવીને સલટી લેવા લઈ ગયા.
બરોબર.
હાલ હા, એટલે પછી અમને તો નથી ખબર, અમે અભણ માણા, અમને શું ખબર પડે બાપુ કે આવી રીતનું આમ થાય કે અમે વારવા વાળા માણસ છે.
હા, બરોબર. હમ.
અને પછી મારી દીકરી માથે શું કર્યું શું કર્યું કે ખબર નથી. અત્યારે મારી ત્યાં છે,
ક્યારે ક્યારે વહી ગઈ? ક્યારે?
સોમવારે વહી ગઈ.
બરાબર. પોલીસ સ્ટેશનમાં લખાણ કરીને ગઈ કે એમના?
હા, એ બધું એના જેમ કરાવ્યું છે એમ લખાણ કર્યું છે. અને મારી દીકરી એટલી બધી હોશિયાર નથી.
કાંઈ વાંધો નહીં. આ તો સંન્યાસી છે કે સાધુ કે આ કેમ હતું? સંન્યાસી છે?
ના બાપુ ના, સંસારી છે, સંન્યાસી નથી. ચાર બચ્ચા છે એને ઘરે, એ બાયડી બચ્ચા વાળો છે.
બરાબર છે. એની ઘરવાળીના કોઈના નંબર મળી જાય આ સને બાપુના?
અમારી પાસે એના કોઈના નંબર નથી.
બરાબર છે. ના, તમારે કેટલી દીકરીઓ?
મારે પાંચ દીકરી ને એક દીકરો.
બરાબર. આ કેટલા નંબરની દીકરી હતી?
આ મારે છે ને છેલ્લા નંબરની દીકરી હતી.
બરાબર. સારું. હવે અત્યારે બાપુ લઈને વ્યા ગયા છે કે કોઈની ભેગી બીજે ક્યાંય ભેગી છે?
ના, બાપુ ઘરે જ છે ને બાપુ ભેગી જ છે.
બરાબર છે. એના આશ્રમ છે કે ઘર છે?
કાંઈ આશ્રમ નથી, ઘર છે એને નહીં દવાખાનું માનીને બેઠો નહીં, સંસારી છે, કોઈ એને આશ્રમ નથી, કોઈ એવા ગુરુ નથી, એવા સેવકો નથી એને. એ ઘર બાંધીને બેઠો છે બાપુ. આપણે શું કરવું કયો સાહેબ?
મારી આપણા આમાં વિશ્વાસમાં ન પડવાય. કોઈનો વિશ્વાસ કરવો ને, આ બધા જે ઉતારા દાઢી વધારે ટીલા કરીને આવે તો આપણે એમાં પડવાનું ન હોય. આપણે પડીએ એની દિશા જ થાય.
આપણે તો આવી નહોતી,
ઘરે ફોટા રાખ્યા હતા ને એની પૂજા કરતા હતા તઈ તમને ખબર નહોતી કે આપણા નોકરા?
પણ અમને ખબર હતી કે આ આવી રીતનું આમ થાય કે અમારા બચ્ચા માથે આવું થાય એવી તમને કઈ ખબર અમને.
તમે તો પણ બાપુના ફોટા રાખ્યા હતા ને ઘરે અને અગરબત્તીઓ કરતા હતા નહીં?
એટલે એને કઈ એમ અમારા માથે શું થયું શું કર્યું કઈ ખબર નથી પડી અમને.
એ કાંઈ કર્યું નથી. આમાં વિશ્વાસ રાખવાની દિશા બધાની આ જ હોય. અત્યારે તર્ક બુદ્ધિથી વિચારવું જોઈએ. આપણે ભણ્યા નહીં એટલે આપણી દિશા થાય.
બાપુ સંન્યાસી એ બધું જો આ ભક્તિથી આવું કરતો હોય તો એને તમારે ઘરે માંગવા થોડું આવવું પડે.
અને મારી દીકરીને એ રીતનું કીધું કે તને તો આમાં ફાયદો થાય અને દવા વેચ ને તું આ રીતે આવ ને. હવે આવી રીતનું થયું.
હવે તમારી આ દીકરી વહી ગઈ એનું નામ શું હતું?
એમના મનીષાબેન વાઘેલા.
આખું એના બાપનું નામ, આખું નામ શું છે?
એનું હરસુખભાઈ વાઘેલા.
મનીષાબેન હરસુખભાઈ વાઘેલા.
હા.
વાલ્મીકી.
હા.
હા, અને આ સાધુ હતા?
હા.
બરાબર. ભગવા લુગડા પહેરતો હતો કે લેંઘો ઝભ્ભો પહેરતા?
કપડા પહેરતા હતા એમ તો, પણ સંસારી છે, સાધુ હાવ નથી. સંત.
એમની.